છેલ્લા 24 કલાકથી Jharkhand માં અનરાધાર વરસાદને પગલે અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાંચી અને જમશેદપુર શહેરમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા છે. રાંચીમાં ધોધમાર વરસાદને પગલે રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા, જ્યારે જમશેદપુરમાં અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. રાંચી શહેરમાં છેલ્લા 48 કલાકથી પડી રહેલા વરસાદને પગલે રસ્તા અને સોસાયટીઓ સહિત ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભારે વરસાદથી રાંચીમાં રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો મહારાષ્ટ્ર હોય, પશ્ચિમ બંગાળ હોય, અનેક વિસ્તારોમાં વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ છે. રાંચી શહેરમાં રસ્તા, સોસાયટીઓ સહિત ચારે તરફ પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. Jharkhand માં અનરાધાર વરસાદ વરસ્યો, જેને પગલે અનેક વિસ્તાર જળબંબાકાર થયા છે. અનેક જિલ્લામાં વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિ છે. રાંચી અને જમશેદપુર શહેરમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાંચી શહેરના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકોને અવરજવરમાં હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ભારે વરસાદથી રાંચીમાં રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે વરસાદ થયો તેના કારણે જનજીવન પર મોટા પાયે પ્રભાવિત થયું છે. રાંચી શહેરમાં રસ્તા, સોસાયટીઓ સહિત ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, એટલે કે જળબંબાકારની સ્થિતિ રાંચીના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. ઝારખંડ સહિત અલગ અલગ જિલ્લાઓમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.